જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 10:30 થઈ ગયા છે અને 10:30 વાગે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. અત્યારે જો કપડાને એવું બધું ધોવાઈ ગયું છે, એ બધું તો કામ થઈ ગયું છે. મારા મીસુબેન સવાર સવારમાં સ્કૂલે આવી ગયા હોય, સવારમાં મોડું થતું હોય ને એટલે કે બ્લોગ ચાલુ કરવાનો વારો આવે નહીં, એટલે મારા મીસુબેન તો સ્કૂલેથી આવે ને પછી જ એ બ્લોગમાં આવે એમ. અને અત્યારે જો 3 દિવસથી તો આજે મશીને નહોતી બેઠી ને તો હું કાલે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ, તો અત્યારે 10:30 વાગે ફ્રી થઈ ગઈ છું. તો થોડીક વાર મશીને બેસી જાઉં. જો અત્યારે બપોર પછીના 4:30 થઈ ગયા છે અને મારે આજે છે ને દૂધીના ઢોકળા બનાવવા છે. તો ઢોકળા બનાવવા માટે જો મેં દૂધી લઈ લીધી છે, ડુંગળી લઈ લીધી છે. તો પહેલાં હું દૂધીને ડુંગળીને છે ને એ ખમણી નાખું, એટલે અહીં ખમણી લઈ લીધી છે. અને જેમાં ધાણા છે અને અહીંયા જો જાડો લોટ છે ઘઉંનો, થોડોક બાજરાનો લોટ લીધો છે, થોડોક ચણાનો લોટ લીધો છે. ત્રણેય લોટ છે ને મિક્સ કરી અને આપણે બનાવશું એમને. અહીં થોડીક એમાં નાખવા માટે કસૂરી મેથી લીધી છે અને લસણવાળી ચટણી ને એ બધી વસ્તુ લઈ લીધી છે. જો કે આમાં તો આપણે ગમે એ બીજા શાકભાજી નાખવા હોય, કોઈ બીજી વસ્તુ હોય તો આપણે ખમણી નાખી શકીએ, પણ મેં તો જો આ બે જ વસ્તુ લીધી છે કે ડુંગળી અને દૂધી. તો ફટાફટ આપણે એને ખમણી નાખીએ અને પછી બનાવવા માંડીએ દૂધીના ઢોકળા. તો જો અહીંયા દૂધી ખમણાઈ ગઈ છે, આપણે ધાણા સરસ મજાના સુધારી લીધા છે, મરચું લઈ લીધું છે, ડુંગળી ખમણી નાખી છે અને અહીંયા લસણવાળી ચટણી લઈ લીધી છે, લીંબુ ને એવું બધું અહીંયા આવી ગયું છે મસાલા. અને જો અહીંયા કસૂરી મેથી નાખી છે તે પણ લઈ લીધી છે અને બધું તૈયાર છે. અને અમારા મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે અને આવીને સીધી અહીં બેસી ગઈ છે એ બૂટ પહેરીને. કેમ?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો અમે બૂટે નથી કાઢ્યા, હજી અહીં બેસી ગઈ છું.
મીસુબેન જો આવીને સીધા બેસી ગયા છે કા? ને શરદી મારી જેમ ફૂલ થઈ ગઈ છે ને મમ્મી દીકરી બેયને મને ચોટાડી દીધી કા શરદી તે?
ના, મમ્મીએ મને ચોટાડી.
મમ્મી એને ચોટાડી દીધી કા, એટલે એને શરદી થઈ ગઈ છે. એટલે મમ્મી દીકરી બેયના અવાજમાં હમણાં ફેર થઈ ગયો, થઈ ગયો ને?
હા.
અને જો આજે ઢોકળા બનાવવા છે ને મેં બધું અહીં બહાર ફળિયામાં જ લઈ લીધું છે. જો કે મને અંદર કરતા છે ને અંદર ગરમી થાય ને એટલે બહાર રસોઈ બનાવી બહુ ગમે એમ બહાર જ. તો આવાનો તો કંઈ ચૂલામાં તો તાપ થાય એમ નથી બહુ, અને ઢોકળા તો ફટાફટ ત્યાં થાય નહીં, એટલે સુધારવા જો અહીં બધું બહાર જ લઈ લીધું છે ને ઢોકળા બનાવી લઉં અને પછી આપણે ગેસ ઉપર બાફી નાખશું. કાં મીસુબેન?
ગેસને બહાર લઈ લેવાય.
તો થાય. હવે ગેસને એમાં ફળિયામાં લેતા જાઓ, બીજું હું ફળિયામાં બેહીને જ રસોઈ બનાવવાની કા? હા, તો એને કેવો મસ્ત જાય ફળિયામાં ઠંડો ઠંડો પવન આવે છે. તો ફટાફટ આપણે એનો લોટ બાંધી લઈએ. તો જો આપણે ઢોકળા છે ને આ ઘઉંનો જાડો લોટ લીધો છે, પછી થોડોક એટલો બાજરાનો લોટ લીધો છે અને થોડોક છે ને આપણે ચણાનો લોટ લીધો છે. આ બધા લોટ છે ને સરસ મજાના મિક્સ કરી દઈએ અને પછી એમાં આપણા બધા મસાલા છે ને એ નાખી દઈએ.
જો અમારા અહીંયા બધા મસાલા નખાઈ ગયા છે. અહીં તીખો મસાલો નખાઈ ગયો છે, મેથી, પછી આ બધી ડુંગળીનો પ્રેસ કરેલો હતો એ બધું.
પ્રેસ કરવું ન કહેવાય, બધું ખમણેલું કહેવાય. મારે મીસુબેનનું ખાતું એવું હોય કા. અને જો બધા મસાલા નાખી દીધા છે, ઉપરથી આપણે આ સૂકા મસાલા છે એ બધા નાખી દીધા છે. અને હવે છે ને થોડાક સાજીના ફૂલ નાખ્યા છે અને આપણે ઉપરથી
થોડુંક મીઠું નાખ્યું, સાજીના ફૂલ નાખ્યા હતા.
હા, સાજીના ફૂલ નાખ્યા હતા. હવે સાજીના ઢોકળા છે મેં થોડાક જ બનાવવા છે, કેમ કે હવે ઢોકળા બનાવ્યા ને તો મારે આ રોટલી તો બનાવવી જ પડે કા મીસુબેન?
અને મારા હાટું જ બનાવે છે ઢોકળા.
બેન એક જ ઘરમાં ખાવામાં તો માણસ છે એ તો બધાને ખબર જ છે કા.
હા.
હા, એટલે મીસુબેન એક હાટું જ છે ને આપણે બનાવીએ છીએ ઢોકળા, બાકી બધા હાટું રોટલી બનાવવાની છે. કેમ મીસુબેન?
હા.
કેમ કે મારે રોટલી તો બનાવવી જ પડે ફરજિયાત કા.
કેટલા બે લીંબુ નાખ્યા છે.
હા, બે લીંબુ નાખ્યા છે. તો હવે આપણે છે ને ફટાફટ લોટ બાંધી લઈએ, મુઠિયા વાળવા માંડીએ, પછી ચડી જાય ને ત્યાં સુધીમાં આપણે
પછી મને ખાવા આપવાના.
હા, પણ હજી ચડવા જ દે કે કાચે કાચો લોટ ખાવા દઈ દઉં?
ના.
હે?
ના.
મીસુબેન નો હાલે, મીસુબેન છે ને કાચે કાચો લોટ પણ ખાઈ જાય કા મીસુબેન?
ના.
હે, એવું મીસુબેન નું ખાતું હોય અમારે કા. હા, ને જો યુનિફોર્મ તો બદલાય નહીં.
બદલાવું આગળ પછી હું રમવા જાય રોહિણીયા.
હાલો તો યુનિફોર્મ બદલાય, મીસુબેન પછી રમવા વયા જાય, એટલે આપણે ફટાફટાનો લોટ બાંધી લઈએ. આપણા ઢોકળા છે ને તો બધા જો મેં વાળી લીધા છે અને હવે જો એને બાફવા માટે મૂકવા છે તો તપેલામાં પાણી લઈ લીધું છે અને હું ગેસ ઉપર અહીંયા જ આવડા ગેસ ઉપર જ એને બાફી નાખું. એટલે આપણે સરસ મજાની ડીશ ઢાંકી દઈએ એને, એટલે થોડીક વાર બફાઈને સરસ મજાના ચડી જાય ને પછી આપણે એને વઘાર કરી નાખીએ. એને આપણે જે દૂધીના ઢોકળા બનાવ્યા છે એની સાથે દહીંની ચટણી બનાવી છે. જોકે અમારે ગમે એ વસ્તુ બનાવીને તો વધારે પડતી ભજીયા હારે મહેમાન આવે ને તો આપણે ગોળ આંબલીની ચટણી બનાવીએ છીએ. બાકી આ અમે ઘરે જે હમણાં ઘરે ખાવા માટે ભજીયા બનાવીએ તો દહીંની ચટણી બનાવીએ છીએ, બહુ મસ્ત થાય છે. અને અમારે તો બધાને બહુ દહીંની ચટણી છે ને એ ભાવે છે. તમે કોઈ દહીંની ચટણી ન બનાવતા હોય તો એક વખત જરૂર ટ્રાય કરજો, એકદમ મસ્ત ટેસ્ટી બનશે એમ. તો દહીંમાં જો મેં અહીંયા આદુ, મરચાં, લસણ એવું બધું ખાંડીને નાખી દીધું છે અને અહીંયા ચવાણું ખાંડી લીધું છે, તો ચવાણું આપણે એડ કરી દઈએ અને પછી થોડીક ખાંડ નાખી દઈશું. સાકર નાખીએ ને ખાંડીને તોય બહુ મસ્ત થાય સાકર, પણ અત્યારે સાકર હાજરમાં નહોતી ને એટલે મેં ખાંડ લઈ લીધી છે, નકર સાકરથી એનો ટેસ્ટ છે ને એ બહુ સરસ આવે. પછી આ બધા મસાલા નાખીને આપણે ફટાફટ દહીંની ચટણી છે એ બનાવી. જો ચટણી થઈ ગઈ છે દહીંની અને રોટલી એ બની ગઈ છે અને હવે આપણા ઢોકળા પણ સરસ મજાના ચડી ગયા છે, આ દૂધીના ઢોકળા. તો હવે છે ને હું એને કટ કરી નાખું અને પછી વઘારી નાખું. જો અહીંયા ચોડાવવા માટે મૂક્યા હતા ને, હવે અહીંયા ને અહીંયા બેસીને જ વઘારી નાખું એમ. એટલે પહેલાં આપણે કટ કરી લઈએ, થોડીક વાર ઠરવા દીધા હતા, એ ઠરી ગયા ત્યાં સુધીમાં આપણે દહીંની ચટણી બનાવી લીધી અને હવે જો આને કટ કરીને આપણે વઘારી નાખીએ. તો જો આપણા ઢોકળા છે ને સરસ મજાના વઘારાઈ ગયા છે. અને જો અહીંયા મેં રસોડા કરતાં એ ફળિયામાં રાખ્યા છે ને તો એ માખીઓ એટલી બધી આવે છે ને ચોમાસામાં જો કે માખીઓ બહુ હોય જ. તમારે કેવી છે કોમેન્ટમાં કહેજો. તો જો સરસ મજાના આપણા ઢોકળા છે ને વઘારીને તૈયાર થઈ ગયા છે, બહુ મસ્ત. જો જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એ મસ્ત ઢોકળા બન્યા છે. તમને કોઈને ખાવાનું મન થતું હોય તો આવી જાજો. ને આપણી ચટણી તો જો રેડી જ છે બની.
તો આપણી ડીશ તૈયાર કરી લઈએ. મારા મીસુબેન હજી રમીને આવ્યા નથી અને મારા પ્રિન્સભાઈને છે ને ભૂખ લાગી છે. સ્કૂલેથી આવે ને એટલે બે ભાઈ બહેનને પહેલાં કંઈક નાસ્તો તો જોઈએ. તે મારા મીસુબેનને તો અમે આવું કંઈક હોય તો ખાય, બાકી બીજું કંઈ ખાય નહીં. અને પ્રિન્સને તો જો કે મારે રસોઈ વહેલી હોય એટલે હું રોટલી બનાવતી હોય ને તો એ શાકને રોટલી જમી જ લઈએ એમ ત્યારે જ. તો હવે અત્યારે જો મારે ઢોકળા બનાવવા હતા તે ક્યારનો કહેતો હતો કે મમ્મી મને ભૂખ લાગી છે એમ, તો હું ફટાફટ હમણાં ઢોકળા બની જાય ને એટલે પછી ભેગું જ બધું જમી લેજે એમ. અત્યારે જો 6:30 તો થઈ ગયા છે ઘડિયાળમાં અને મમ્મી જો હજી વાડીએથી આવ્યા નથી, હજી મારે શાક બનાવવું તો બાકી છે, રોટલી એક બની ગઈ છે. તો ફટાફટ પ્રિન્સને છે ને હું જમવા આપી દઉં એટલે ઢોકળા ખાઈ લઈએ અને પછી હું મારું શાક બનાવી નાખું. તો મારા મીસુબેનને છે ને જો સ્કૂલે બનાવીને જવાનું છે ગલકા, વેસ્ટમાંથી બેસ્ટ, ગમે એ છે ને વેસ્ટ વસ્તુ પડી હોય ને એમાંથી કાં બેસ્ટ વસ્તુ બનાવવાની છે. તો એક તો ઘડિયાળ બનાવાઈ જવાની હતી પૂઠામાંથી, તો એ કે 2 દિવસ પછી લઈ જાય ને તો હાલે. તો એને ઈ કે બીજું તો હું બનાવું, તો જો આવું અમારી આગળ આ ખોખા જેવું પડ્યું હતું અને સરસ આ માળો બની જાય ને એવું જ હતું. તો આપણે એને ફરતી કર જો કાગળ લઈ લીધા છે, કાગળ લગાવી દઈએ અને સરસ મજાનો માળો બનાવી નાખીએ. જ્યાં દોરો બાંધી લીધો છે અને હવે આપણે કાગળ ચોંટાડીને સરસ મજાનો માળો બનાવીએ અને આખો માળો બની જાય ને પછી તમને બતાવીએ કેવો માળો બન્યો છે.
જો અહીં મારો માળો બની સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. જો મારા મમ્મીએ અને મારા ભાઈએ.
તોડી નાખ્યું. હા, મમ્મી અને ભાઈએ બે થઈને કરી દીધો કાં. તો મસ્ત જો આ મેં ખોખું બતાવ્યું હતું કે એવું ખોખા જેવું હતું ને એમાંથી જો મસ્ત મીસુબેનને માળો લઈ જવાનો છે ને સ્કૂલે, તો વેસ્ટમાંથી બેસ્ટ બનાવી દીધો કાં. સરસ મજાનો જો માળો થઈ ગયો છે અને ઉપર દોરો લગાવી દીધો છે અને હવે મીસુબેન છે ને એ સ્કૂલે લઈ જાય પછી કાં.
હા, પરમ દિવસે.
હા, અને આ સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ.